અમદાવાદના વાવોલ ગામમાં રહેતા બાળરોગ નિષ્ણાત ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટ તેમની દીકરીના ઝવેરા પધરાવા ગયા હતા, ત્યારે ગાંધીનગરના અડાલજમાં આવેલા કેનાલમાં પગ લપસતા તેમાં પડી ગયા હતા. બાળકીએ બૂમો પાડી હતી ત્યારે ત્યાં કામ કરતા લોકો દોડી આવ્યા હતા. બાળકીએ તેના પપ્પા કેનાલમાં ઝવેરા પધરાવા અંદર ગયા હોવાનું જણાવી રોવા લાગી હતી. અહેવાલ મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું પધરાવા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું કેવી પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતો શૈલેષ?
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા મારા પપ્પા આગળ
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં તું.
હા, પપ્પા પડી ગયા. હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવોલનું એડ્રેસ ખબર છે?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું હું મૂકી બેટા, તને મૂકી જઈશ, ચિંતા ના બેટા.
મારા પપ્પા ડાબડ તો મને વાવોલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.